બેના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં બે. જો છોકરાઓ, આનો સરવાળો તમે ડાયરેક્ટ ના કરતા કે હા સાહેબ અહીં બે છે નહીં ત્રણ છે, તો એમ કરજો બે વત્તા ત્રણ, ત્રણ વત્તા બે, પાંચ આવ્યો, બે વત્તા ત્રણ પાંચ, ત્રણ વત્તા બે પાંચ, પાંચ એકુ પાંચ. પણ આ જવાબ ખોટો છે, આવી રીતના ના કરાય. તો કેમ ન કરાય? લસા કરી લેવાનો, કાં તો મેં તમને જેમ એરોપ્લેન ઉડાવવાનું કહું તે પ્લેન ઉડાવી લેવાનો. જો આનો ગુણાકાર આની સાથે, આનો ગુણાકાર આની સાથે, આ બંને એકબીજામાં ભટકાય તો મતલબ એ બંનેનો ગુણાકાર પણ એમની સાથે, પોતપોતાની સાથે. આનો ગુણાકાર આની સાથે બે દુ ચાર વત્તાના વત્તા અહીં ત્રણ તાલી નવ, ત્રણ તાલી નવ, ત્રણ દુ છ, ત્રણ દુ છ. સિમ્પલ છે. સમચ્છેદી અપૂર્ણાંક થઈ ગયા તો સાથે લખી દો. ચાર વત્તા નવ છેદમાં છ, ચાર ને નવ તેર છેદમાં છ. જો હવે બીજી રીતે શીખવાડું છું. હવે ત્રણ ને બેનો લસા શું થાય આવી રીતના કરી લેવાનું. બે ત્રણ, બે એકુ બે. હા, હવે બે વડે ભાગ ચાલે. આ ત્રણ ને બેઠું બે વડે ત્રણનો ભાગ ચાલે ના ચાલે, બેઠા ત્રણ ને ત્રણ લખી દેવાના. ત્રણ એકુ ત્રણ, લસા શું આવ્યા? બે ગુણ્યા ત્રણ તો કે છ. જો ત્રણ ને છ કરવા બે વડે ગુણીશ તો ઉપર પણ બે વડે ગુણવાનો, બે દુ ચાર વત્તા અને છ કરવા આ બગડે બે ને છ કરવા ત્રણ વડે ગુણીશ તો આને પણ ત્રણ વડે ગુણ નાખવાનો. બે દુ ચાર છેદમાં છ વત્તા ત્રણ તાલી નવ છેદમાં છ, ચાર વત્તા નવ છેદમાં છ, તેર છેદમાં છ. આવી ગયો જવાબ. ઓકે, હવે ધ્યાન કમ્પ્લીટ. જો ચાર ગુણ્યા એક પૂર્ણાંક એક તૃતીયાંશ, ચાર ગુણ્યા બે એકુ આનો આનો શું થાય? ગુણાકાર. પછી જે જવાબ આવે તેનો શું થાય? આની સાથે સરવાળો. બે એકુ બે વત્તા એક તો ત્રણ, ત્રણ છેદમાં બે, ત્રણ છેદમાં બે, બે દુ ચાર, ત્રણ દુ છ. Okay, simple. દસ ભાગ્યા એક, દસ ભાગ્યા એક તૃતીયાંશ, તને એમ કરાય દસ ભાગ્યા છે ને તને ઉલટાઈ નાખવાનું, ગુણાકાર કરવાનું. હવે જો અહીં ગુણાકાર કર્યા તો આનું પણ ઉલટાઈ નાખવાનું, તો બે ભાગ્યા એક કરી દેવાનું. દસ દુ વીસ ભાગ્યા એક, મતલબ વીસ જવાબ આવી ગયો. ચાર પૂર્ણાંક એકના છેદમાં સાતનો વ્યસ્ત. તો વ્યસ્ત કરવું હોય જેમ કે અઠ્યાવીસ છેદમાં સાત, આનો વ્યસ્ત થાય સાતના છેદમાં અઠ્યાવીસ. ઓકે, વ્યસ્ત, વ્યસ્ત શું કહેવાય એને? વ્યસ્ત. તેમ આનું કરીએ. ચાર સાત ચોક સાત ચોક અઠ્યાવીસ. હવે અઠ્યાવીસ અનુ અનુ ગુણાકાર કર્યો તો જે જવાબ આવે તેની અનુસાર શું કરવાનો? સરવાળો. સાત ચોક અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ, તો ઓગણત્રીસ છેદમાં સાત, આનો વ્યસ્ત કેટલો થાય? સાતના છેદમાં ઓગણત્રીસ. ઓકે, હવે ધ્યાન નહીં.
ત્રણ દુ છ. હવે જે આનો આનો ગુણાકાર કરવાનો, જવાબનો આ જવાબનો આની સાથે શું કરવાનો? સરવાળો. ત્રણ દુ છ, છ વત્તા એક સાત છેદમાં ત્રણ ભાગ્યા સાત, એમ થાય સાત છેદમાં ત્રણ ભાગ્યા સાત. એટલે એનું ગુણાકાર કરી દેવાનું, ઉલટું કરી દેવાનું. જેમ કે સાત છે ને એનું ઉલટું એમ થાય એકના છેદમાં ત્રણ, એનું ઉલટું કર્યું. શું કર્યું? વ્યસ્ત કર્યો. ઉલટાની જગ્યાએ શું? ઉલટું મતલબ વ્યસ્ત. શું બકા? વ્યસ્ત કર્યો. એકના છેદમાં સોરી સાત. ઓકે, તો એકના છેદમાં સાત. અહીં ભાગાકાર હતો, અહીં ગુણાકાર કર્યો અને એનો વ્યસ્ત કરી દીધો, તો સાત ગયા સાત ગયા, છેલ્લે વધ્યું શું? એકના છેદમાં ત્રણ. ઓકે.